જિલ્લાના ઉદ્યોગોની ફાયર એનઓસી સામે સવાલ. ફાયર એનઓસી લેવી કે ન લેવી તેવો ગણગણાટ ઉદ્યોગોમાં શરૂ. રાજ્યની અર્બન ઓથોરિટી દ્વારા 2021ના પરિપત્ર બાદ ફાયર એનઓસી આપવાનું બંધ કર્યું. સ્પાની આડમાં દેહ વ્યાપારની ધીકતો ગોરખધંધો. એએચટીયુ ટીમે ચોક્કસ માહિતીના આધારે દરોડા પાડ્યા. પોલીસે ચોક્કસ માહિતીના આધારે ગણેશ સ્ક્વેરના પહેલા માળે પીપી સ્પાના ત્યાં દરોડા પાડ્યા.